શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવા ચાઇનીઝ પરાઠા રેસિપી ખૂબ જ ઝડપથી તૈયાર થતા અને હેલ્થી પણ એટલા જ.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલા સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ચાઇનીઝ પરાઠા રેસિપી.
તો અહીં મેં કટિંગ કરીને ડુંગળી, ધાણા, ગાજર, કોબીજ, મરચાં અને લસણને પણ કટિંગ કરીને લીધું છે. તો હું આ બધી જ વસ્તુને હેન્ડ ચોપરની મદદથી સરસ રીતે ક્રશ કરી લઈશ. હું આ પ્રમાણે હેન્ડ ચોપરની મદદથી બધી જ વસ્તુને સરસ રીતે અને ઝીણું કટ કરી લઈશ. તમે જોઈ શકો છો, આ પ્રમાણે આપણે બધી જ વસ્તુનું કટ કરવાનું છે. અહીં મેં હેન્ડ ચોપરની મદદથી વેજીટેબલને એક સરખું કટિંગ કરી લીધું છે.
તો અહીં તમે ક્રશ કરીને અદરક, લસણ અને મરચાંવાળી પેસ્ટ પણ એડ કરી શકો છો. મેં આગળ લસણ અને મરચાં એડ કરેલા છે.
થોડું હિંગ એડ કરીશ. ત્યારબાદ હું અહીં ધાણા જીરુંનો પાવડર છે તેને એડ કરીશ. ત્યારબાદ હું અહીં અજમા એડ કરીશ. ત્યારબાદ હું અહીં થોડા તલ એડ કરીશ. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશ. તમે અહીં કોઈ પણ વસ્તુને પ્લસ માઇનસ કરી શકો છો અને કોઈ વસ્તુ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ હું તેમાં 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરું છું. ત્યારબાદ અહીં હું red Kashmiri chilli powder add કરું છું. તમે અહીં ચીલી સોસ એડ કરી શકો છો.
અહીં હું લીંબુનો રસ એડ કરી રહ્યો છું. જ્યારે બહાર મંચુરિયન બનાવતા હોય તેમાં વિનેગાર એડ કરતા હોય છે, અહીં આપણે વિનેગારની જગ્યાએ લીંબુનો રસ એડ કરીએ છીએ.
અહીં હું 2 ચમચી જેટલો તેલનો એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશ. તમે અહીં ચોખાનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો અને ઘઉંના લોટને અહીં પ્લસ માઇનસ પણ કરી શકો છો. મેં અહીં બધી જ વસ્તુને આ પ્રમાણે સરસ મિક્સ કરી દીધી છે અને તેમાંથી પાણીનો ભાગ છૂટો પડવા લાગ્યો છે. તો હું અહીં 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરી રહ્યો છું. મેં અહીં ઘઉંનો લોટ એડ કરી દીધો છે. અહીં આપણે લોટને પરફેક્ટ તૈયાર કરવાનો છે, તે પણ મીડિયમ. આ પ્રમાણે હું મિક્સ કરીને તેને સરસ તૈયાર કરી લઈશ. અહીં આપણે પાણી એડ કરેલું નથી, તે ખાસ ધ્યાન રાખજો.
અહીં મેં આ પ્રમાણે મીડિયમ લોટ તૈયાર કરેલો છે. તેમાં મેં 2 ચમચી જેટલું તેલ પણ એડ કરેલું છે. તો તેને હું સરસ રીતે મચડી લઈશ અને ત્યારબાદ તેને સરસ વણીને તૈયાર કરી લઈશ. અહીં આ પ્રમાણે તમે લોટ તૈયાર કરો ત્યારબાદ તેને ફટાફટ વણીને પરોઠું આપણું તૈયાર કરવાનું છે. વધારે સમય રાખવાનું નથી, કેમ કે તેમાંથી પાણીનો ભાગ છૂટો પડવા લાગે છે એટલે તે વધારે સોફ્ટ થતો જાય છે. ચાઇનીઝ પરાઠાને આ પ્રમાણે વણીને તૈયાર કરેલું છે. ઉપર થોડો લોટનો સ્પ્રેડ કરીને સરસ તેને વણી લીધું છે. અહીં મેં ચાઇનીઝ પરાઠાને તવા પર એડ કરી દીધું છે, તો તેને સરસ આપણે શેકીને તૈયાર કરી લેશું. અહીં મેં પરોઠા ઉપર ઘીનો સ્પ્રેડ કરેલો છે, તો તેને હું આ પ્રમાણે બંને બાજુ ઘીનો સ્પ્રેડ કરીને સરસ શેકી લઈશ. તો અહીં ઉપર અને નીચે પરફેક્ટ ઘીનો સ્પ્રેડ કરીને આપણે ચાઇનીઝ પરોઠાને તૈયાર કરેલું છે. તમે જોઈ શકો છો, હેલ્થી અને ખૂબ જ ઝડપથી તૈયાર થતી રેસીપી. અહીં પરફેક્ટ રીતે આપણે પરોઠાને તૈયાર કરેલું છે. અહીં તમે જોઈ શકો છો, પરફેક્ટ રીતે અને હેલ્થી આપણું ચાઇનીઝ પરોઠું તૈયાર છે. તો તમે પણ આ પ્રમાણે ખૂબ જ ઝડપથી અને હેલ્થી પરોઠા ઘરે જ બનાવો, કંઈક અલગ રીતે
અને ટેસ્ટી.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.